નમસ્કાર, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. વરસાદની આગાહી ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. ગુજરાતમાં આગામી 7 દિવસની અંદર ભારે વરસાદની આગાહી આપણને મિત્રો જોવા મળશે. 4થી 8 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. પરેશ ગોસ્વામીના આગાહીના અનુસાર 10થી ને 12 ઇંચ સુધીનો વરસાદ આપણને આગામી 7 દિવસની અંદર આપણને મિત્રો જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મોટો લાભ મિત્રો આપણને જોવા મળશે. 1 સપ્ટેમ્બરથી દર મહિને 5 કિલો મફત ચોખા અને ઘઉં અનાજ આપણને મળશે. સસ્તા ભાવે અનાજ આપણને ચોખા 3 રૂપિયા કિલો અને ઘઉં 2 રૂપિયા કિલો આપણને મળશે. એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ યોજના લાગુ મિત્રો થવા જઈ રહી છે. ઉજ્જવલ યોજના હેઠળ સસ્તો ગેસ સિલિન્ડર પણ હવે આપણને મળશે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો વીજળી બિલ ઉપર એક મિત્રો મોટી રાહત આપણને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. ગુજરાત સરકારે જે સર્વર ચાર્જ છે તેમાં 15 પૈસાનો યુનિટનો મિત્રો આ ઘટાડો અહીંયા કરેલો છે. 100 યુનિટના બિલ ઉપર આપણને 15 રૂપિયાની બચત હવે થશે. માત્ર સરકારી વીજ કંપનીઓને જ આ લાગુ પડતી હોય છે, પરંતુ જે પ્રાઇવેટ કંપનીના જો તમારા ઘરે બિલ આવતા હોય તો તેમાં કોઈ પણ પ્રકારની રાહત તમને મળતી નથી. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે એક મોટા સમાચાર છે. ભાવનગરમાં પાક નુકસાન માટે 11,000 રૂપિયા હેક્ટરની સહાય બહાર પાડવામાં આવી છે. અરજી 2 સપ્ટેમ્બરથી લઈ અને 15 દિવસ સુધી આપણને ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર કરી શકાશે. પીએમ કિસાન યોજનામાં 21મા હપ્તા માટે ફાર્મર આઈડી નોંધણી પણ હવે મિત્રો આ વખતે જરૂરી છે. ઘણા બધા એવા લોકો છે જે લોકોને 20મો હપ્તો ના મળેલો હોય તો એ લોકોના કદાચ નામ નીકળી ગયેલા હશે અને જો તમારું બધું જ ક્લિયર હોય તો તે 20મો હપ્તો તમને 21મા હપ્તામાં કાઉન્ટ થઈને જ તમને મળી જવાનો છે. તો બસ આજના સમાચારમાં એટલું જ. સાંજના સમાચારમાં ફરી પાછા આપણે મળીશું.